ખાંડના મહત્વ તત્વની બાદબાકી કરી સી હેવી મોલાસિસમાંથી તૈયાર કરવામાં આવતા ઇથેનોલના ભાવમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ પ્રતિ લીટર છ પોઈન્ટ સત્યાસી રૂપિયાનો ભાવ વધારો કર્યો છે, જેથી સુગર મિલોમાં તેજીનો માહોલ જોવા મળ્યો છે. સુરત અને દક્ષિણ ગુજરાતની ઇથેનોલનું પ્રોડક્શન કરતી નવ જેટલી સુગર મિલોને ઓઇલ માર્કેટિંગ કંપનીઓના ભાવ વધારાની અસરથી પચાસથી સાઠ કરોડ રૂપિયાનો સીધો ફાયદો થશે. ખાંડના મહત્તમ તત્વની બાદબાકી કરી સી હેવી મોલાસિસમાંથી તૈયાર કરવામાં આવતા ઇથેનોલના ભાવમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ પ્રતિ લીટર છ પોઈન્ટ સત્યાસી રૂપિયાનો વધારો કર્યો છે. આ અંગે સહકારી અગ્રણી અને સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ પટેલે જણાવ્યું હતું કે ઓઇલ કંપનીઓ દ્વારા ઇથેનોલ ખરીદીના ભાવમાં વધારો થતાં શેરડીની ખેતી કરનાર દક્ષિણ ગુજરાતના ખેડૂતોને મોટો ફાયદો થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોને અન્નદાતાથી ઉર્જાદાતા બનાવવાના વિચારથી ભારત સરકાર દ્વારા પેટ્રોલમાં ઇથેનોલનું મિશ્રણ કરી વર્ષ બે હજાર પચીસ સુધીમાં વધારી વીસ ટકા કરવાનો ટાર્ગેટ નક્કી કર્યો છે, જેથી આવનારા દિવસોમાં મોલાસીસ અને ઇથેનોલની ડિમાન્ડ વધતા શેરડી પકવતા ખેડૂતોને પણ સારા દિવસો જોવા મળશે. સી હેવી મોલાસિસમાંથી તૈયાર થતા ઇથેનોલના ખરીદ ભાવમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ રૂપિયા છ પોઈન્ટ સત્યાસીનો વધારો કરતા હવે ખરીદ કિંમતનો ભાવ પ્રતિ લીટર છપ્પન પોઈન્ટ અઠ્યાવીસ સુધી પહોંચ્યો છે. કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર પચીસ સુધીમાં પેટ્રોલમાં વીસ ટકા સુધી ઇથેનોલના મિશ્રણનું લક્ષ્ય તૈયાર કર્યું છે અને હાલની સ્થિતિએ લગભગ દસ ટકા સુધીનું ઇથેનોલ મિશ્રણ થવા લાગ્યું છે, ત્યારે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ સી હેવી મોલાસિસમાંથી તૈયાર થતા ઇથેનોલના ખરીદ ભાવમાં વધારો કરતા સુરત અને દક્ષિણ ગુજરાતની ઇથેનોલ બનાવતી ગણદેવી, મઢી, ચલથાણ, સાયણ, મહુવા, નર્મદા, કામરેજ, પંડવાઈ સહિતની નવ સુગર મિલોને લગભગ પચાસથી સાઠ કરોડનો ફાયદો થશે, જ્યારે શેરડી પકવતા ખેડૂતોને પણ પ્રતિ ટન પચાસથી સાઠ રૂપિયા સુધીનો ભાવ વધારો મળે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં ખાંડ મંડળીઓ આવેલી છે. ખાસ કરીને ખાંડની સાથે મોલાસીસ પણ બને છે અને આ મોલાસીસમાંથી ઇથેનોલ બનાવતા હોય છે. ભારત સરકાર ખાસ કરીને ઇથેનોલને જે રીતે પ્રાધાન્ય આપી રહી છે અને ખાસ કરીને ઇથેનોલ જે બે હજાર બાવીસમાં પેટ્રોલમાં દસ ટકા સુધી મિક્સ કરવાની છૂટ હતી, બે હજાર પચીસમાં એ લગભગ વીસ ટકા કરવાની છૂટ આપી છે. સાથે સાથે ઓઇલ કંપનીઓ પણ હાલમાં ખૂબ જ જે ઇથેનોલ ખરીદીની છે એના ખૂબ જ સારા ભાવો વધાર્યા છે. આને કારણે જે શેરડી પકવતા ખેડૂતોને છે છેવટે ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. સ્વાભાવિક છે કે આ ઇથેનોલ જે બની રહી છે, તમામ સહકારી મંડળીઓ બનાવી રહી છે. આને કારણે આવનાર દિવસોમાં શેરડીના ઉત્પાદકોને ખૂબ જ મોટો ફાયદો થવાની આશા અમે રાખી રહ્યા છીએ.
Bureau report, S twenty four news, Surat.